ગાંધીનગરના જમિયતપુરામાં Aanjana Dham શિલાન્યાસ સમારોહ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યપાલની ઉપસ્થિતિમાં સમારોહ. રૂપિયા ત્રણસો કરોડના ખર્ચે વૈશ્વિક કક્ષાનું આધુનિક આંજણાધામનું નિર્માણ. આંજણાધામના દાતાઓના સન્માન સમારોહનું આયોજન. પૂર્વ ધારાસભ્ય સહિત ચૌધરી સમાજના આગેવાનો ઉપસ્થિત. વૈશ્વિક કક્ષાનું આધુનિક ધામ છે. આંજણાધામના દાતાઓના સન્માન સમારોહનું આયોજન પણ કરાયું. પૂર્વ ધારાસભ્ય સહિત ચૌધરી સમાજના આગેવાનો પણ ઉપસ્થિત. ગાંધીનગરના જમિયતપુરામાં Aanjana Dham શિલાન્યાસ સમારોહ, જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યપાલની ઉપસ્થિતિમાં આ સમારોહનું આયોજન કરાયું છે. રૂપિયા ત્રણસો કરોડના ખર્ચે વૈશ્વિક કક્ષાનું આધુનિક આંજણાધામનું નિર્માણ કરાયું છે. જોકે તેમાં દાતાઓના સન્માન સમારોહનું આયોજન પણ કરવામાં આવ્યું અને આજ મુદ્દે સંવાદદાતા સચિન જોડાયેલા છે. સચિન, વિગતો જણાવશો.
બોલો ભારત માતા કી, અર્બુદા માત.
જી સચિન.
જી ચોક્કસથી, ખાસ વાત કરવામાં આવે તો જે ગાંધીનગર પાસે આવેલા જમિયતપુરામાં ખાસ આજે આંજણા ધામનું જે શિલાન્યાસ થવાનો જઈ રહ્યો છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યપાલની ઉપસ્થિતિમાં જમિયતપુરા ખાતે આંજણા ધામનો શિલાન્યાસ યોજાશે. ત્રણસો કરોડના ખર્ચે વૈશ્વિક કક્ષાનું આધુનિક આંજણા ધામ નિર્માણ પામશે. ખાસ આ નવીન આંજણા ધામનો જે શિલાન્યાસનો કાર્યક્રમ આજે યોજાયો છે, ત્યારે ખાસ આમાં વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી, બાવીસ હજાર ચોરસ મીટરના નિર્માણ પામશે આ Aanjana Dham અને યુપીએસસી, જીપીએસસી સહિતની વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓનું કોચિંગ સેન્ટર પણ અહીં બનશે. ત્રેવીસ હજાર વિદ્યાર્થીઓ એક સાથે રહી શકે તે માટેનું આ આખું ધામ બનશે અને ખાસ લાઇબ્રેરી, કોમ્પ્યુટર રૂમ તથા હોલ સહિતની અહીં વ્યવસ્થા થશે. ખાસ જે આ Aanjana Dham બનવાનું છે, બનવા જઈ રહ્યું છે, શિલાન્યાસ થઈ રહ્યો છે, તેમાં અનેક જે ચૌધરી સમાજના આગેવાનો છે તેમને મોટી સંખ્યામાં જે દાન કર્યું હોય, એટલે કે સમાજના જે વિકસિત આ જે Aanjana Dham માટે કરોડો રૂપિયાનું દાન કર્યું છે, તે તમામ જે દાતાઓ છે તેમનું સન્માન મુખ્યમંત્રી અને રાજ્યપાલના હસ્તે કરવામાં આવશે. ત્યારે ખાસ અત્યારે Aanjana Dham ખાતે જે શિલાન્યાસ થઈ રહ્યો છે તેમાં મોટી સંખ્યામાં જે મુખ્યમંત્રી સહિત જે ચૌધરી સમાજના આગેવાનો અને લોકો અહીં ઉપસ્થિત રહ્યા છે. જી
જી સચિન, જોડાવા બદલ આભાર આપનો.